હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાની જય દ્વારકાધીશ. જો અહીંયા અમારા કાનૂને યસ મસ્ત રબર લાયા હતા, ગોળ રમકડા વાળા. અત્યારે તો કેટલી જાતના રબડો આવે છે અને જો મારી બેનપણીને અહીંયા જાય ને એટલે આવું આવું કંઈક ને કંઈક લાવે છે કે એની અલગ રમકડાની દુકાન છે ને એટલે. અને પછી અમારા યશુબેન છે ને મસ્ત શીરો બનાવતા હતા રાજગરાનો, કેમ કે યશુને આવડતો નતો એટલે કે મમ્મી, મારે આજે શીખવો છે, કોઈક દિવસ મારે ભગવાનને જમાડવા હોય તો હું આવી રીતે બનાવી શકું ને તમે લોકો બહાર ગયા હોય તો. મેં કીધું સારું, ચાલ બનાવી નાખતા. તો અમારે યશુબેન થોડું થોડું જમવાનું બનાવતા શીખે છે ભાઈ. અને જો પછી તો મારા યશુનો કંપાસ છે ને મારા કાનું ચેક કરતો હતો કે તું શું શું લઈ જાસ. મેં કીધું ચલો તારે પેક કરી લે હવે, સાનો માનો બેઠો બેઠો નખરા કરે છે. તેને અમારે યશુબેન છે ને પાછા ભગવાનને જમવા બેસાડી દીધા હતા. આવું તો નાના છોકરાને બહુ ગમે હો ભગવાનને જમાડવાનું. અમારા યશુને તો બહુ જ ગમે. ભગવાન તો પહેલેથી ને બહુ જ વાલા હતા એટલે જ ભગવાન લઈને આવી હતી, કેમ કે એ જ લાવી છે ભાઈ ભગવાન અમારા ઠાકોરજીને. એને પહેલેથી બહુ જ શોખ હતો. અને પછી તો છે ને અમારા યશુને કાનો જમવા બેસી ગયા. ભગવાન જમી લે એટલે મારા છોકરાઓ જમવા બેસી જાય. લાઈક, સબસ્ક્રાઇબ મારી ચેનલ. જય દ્વારકાધીશ અને જય માતાજી.